Amba Amba.
Amba Amba. Very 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 good morning.
Very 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 good morning. Amba Amba.
આજ તો ભાઈ આજની દિવસ તો બધા માટે યાદગાર ને સારામાં સારો છે.
મા જગદંબાની ઈચ્છા શક્તિ આપે આપણા વડાપ્રધાનને. એને જ કીધું એ જ કરવાનું. ઉતારી પડશે.
સૂતો તો ન્યા ઉઠીને આવ્યા. એ ઉઠો ઉઠો જો.
હવે કેટલા લોકોની નીંદર બગડીને રાત્રે એર સ્ટ્રાઇક થઈ, તો આપણે તો ઉઠીને જવું જોઈએ ને. આજે બધાય બહુ ખુશ હશે. આપણે આતંકવાદી અડ્ડા 100થી વધારે આતંકવાદી મરી ગયા.
કોઈને બાની બને ભાખરી?
બાની ભાખરી.
મને લાવો ઓલું પાણી કયું હતું?
જીરું વરિયાળી વોટર.
જ્યાં જોવો ને અત્યારમાં ન્યૂઝ જ ચાલુ છે. બા બેસી ગયા છે જમવા, ભાખરી, અથાણું અને છાશ.
હે,
બા, આપણે હવે મેથીનું અથાણું હાથે નથી બનાવતા ને, કઈ ઘરે બનાવો છો?
હા, ઘરે જ બનાવી.
ક્યારે બનાવવાના છો?
બસ હવે ઉનાળામાં.
એક બે બેનની છે ને કીધું ને કમેન્ટ આવે છે,
એમાં શું ખાટું પાણી જોઈએ એમ તો.
એટલે કમેન્ટ આવે છે કે મેથીનું અથાણું અમને બતાવો એમ રેસીપી.
હા, વારો આવશે એટલે કરશો ને ત્યારે બતાવ. ખાટું પાણી જોઈએ. 2 દી સુધી આ મેથી પલાળી દેવાની, પોળી કરી અને ખાટા પાણીમાં રાતના પલાળી હોય ને તો બીજે દી સુધી પલાળીને પછી એને પોળી કરી નાખવાની. પછી કેરીનું અથાણું હોય ને એમાં નાખી દેવાનું. જેને મેથિયા કેરી ખાવી હોય મેથિયા કેરી ખાય, નકર અમારા જેવા છે ને અંદર 4-5 બટકા જ નાખીએ એટલે શું મેથી ખવાય, ખાલી મેથીનું જ શાક અથાણું.
અથાણું.
આ ખાલી મેથીનું જ છે.
હમ.
મારા ડાયો દીકરો. હાલો, હું જઉં હવે હો. અને ચાલો કરાવજો હો. ભીખાભાઈ લગનમાં.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે 11:30 અને બસ કામ કરવા માટે નીકળી ગયા છીએ. રાતે તો આ ગાડીનો કલર નહોતો ઓળખાતો, એટલી ખરાબ થઈ ગઈ હતી. ચાલો, આ ફાયદો છે રેગ્યુલર જો તમે ગાડી સાફ કરાવતા હોય ને એનો. હમણાં અહીંયા બાજુમાં 9834માં આપણે 2 દિવસ પહેલાં શૂટ કરતા હતા ને, એક્ઝેક્ટ એની બાજુમાં છે ને એક નવી જગ્યા શરૂ થઈ છે. આ છે ગોવાની કોલ્ડ કોકો અહીંયા મળે છે. અને સ્વામિનારાયણ મંદિર છે ને એની એક્ઝેક્ટ સામે છે ને અક્ષર માર્ગ, આ મેઇન રોડ કહેવાય. એ રોડ પૂરો થાય ને એટલે અહીંયા અમીન માર્ગ શરૂ થાય. અક્ષર માર્ગ પૂરો થાય એટલે અમીન માર્ગ, એ પહેલાં જ અહીંયા રાઈટ સાઈડ આવી જાય. અને કોલ્ડ કોકોમાં ઘણી બધી એમની પાસે ફ્લેવર ને વેરાયટી છે. જુઓ તમે, અહીંના ઓનર છે. તમારું નામ?
કૃષ્ણ ગોવાની.
અને સુરતથી બિલોંગ કરે છે, તો 14 અલગ અલગ ફ્લેવરમાં કોલ્ડ કોકો અહીંયા બનાવે છે. એમનું મેન્યુ છે. આ સેકન્ડ બ્રાન્ચ છે એમની. 6 મહિના પહેલાં અમને નવરાત્રિમાં ભેગા થયા હતા, ત્યાંથી શરૂઆત કરીને પછી પહેલી બ્રાન્ચ ક્યાં આપણે શરૂ કરી?
કાલાવડ રોડ ઉપર છે.
હા, અને સેકન્ડ બ્રાન્ચનું મેં એડ્રેસ કહી દીધું. કાલા રોડ ઉપર કઈ જગ્યાએ આવે?
કાલાવડ રોડ ઉપર Beat and Bite food mall છે, કિંગ્સ ક્રાફ્ટ હોટલના સામે.
4થી
ત્યાં આપણું રહેશે 5 to 1.
અને અહીંયા?
અહીંયા બી 5 to 1.
5 to 1, okay. અને કોકો મિસુ એક નવી એક વેરાયટી છે. કોલ્ડ કોકોમાં તો ઘણી બધી ફ્લેવર છે જ. કોલ્ડ કોકો જે સુરતના હશે એને ખ્યાલ હશે, ચોકલેટ ફ્લેવર તમને એમાં ટેસ્ટ થોડો લાગે અને એમાં બી ઘણી બધી વેરાયટી છે. બે ચાર નામ આપજો ને મને.
જેમ છે આપણી પાસે cocoa with cookie and cream છે, ટ્રિપલ ચોકલેટ ચિપ્સ છે, કાજુ વેનીલા છે.
મેં ટ્રાય કરી હેઝલનટ ને.
તમે ટ્રાય કરી હેઝલનટ નટેલા છે.
ખરેખર બહુ સરસ ટેસ્ટ છે. અને ઓલો કોકો
કોકો
કોકો મિસ્સી, મીસુ, હું મીસુ જ બોલ્યો છે ને વિડીયોમાં.
હા, વિડીયોમાં મીસુ જ છે.
તો વાંધો નહીં. આ અત્યારે સૌથી ટ્રેન્ડિંગ છેલ્લા 2 વર્ષથી બિસ્કોફ. અને આ કઈ કીધી હતી?
આ ક્લાસિક કોકો.
હા, અને મેં આ એક ટેસ્ટ કરી. આ કઈ રીતે બને છે અને આ શું પ્રોડક્ટ શું કહેવાય?
ઓકે, આને આપણે નામ આપ્યું છે કોકો મિસુ. બેઝિકલી લેડી ફિંગર હોય ને એને આપણે કોકો ઇન્ફ્યુઝ કોફીમાં સોક કરીએ છીએ, પછી એના ઉપર મેસ્કાપોન ચીઝનું લેયર આવશે અને એના ઉપર જે ટોપિંગ્સ હશે એનું લેયર આવશે. જેમ કે આ ક્લાસિક છે તો આના પર કોફી વધારે ફોકસ થશે, બિસ્કોફ છે તો આના પર બિસ્કોફનો ક્રંચ અને બિસ્કોફ સ્પ્રેડ રહેશે અને નટેલામાં નટેલા અને હેઝલનટ ફ્લેવર રહેશે.
ઇન શોર્ટ છે ને પેસ્ટ્રી ને એવું પસંદ હોય એને તો ટ્રાય કરવી જ જોઈએ, હે ને?
હા, કરે.
ચાલો, thank you.
ટ્રક પાછળ અંતાણું છે.
ઉડે જ છે, ત્યાં દેખાય ચોખ્ખું એમ રેતી.
થીક શેક ને એવું કોઈને પસંદ હોય ને તો એને ખરેખર આગળ જે હમણાં મેં બતાવ્યું ને એ જગ્યાએ જવા જેવું છે. અને પછી ત્યાંથી આગળ એક કાલા રોડ ઉપર આઈ વિનસ જે આપણે એપલ સ્ટોર છે ને એ રિલાયન્સ મોલવાળો જે રાજકોટમાં હતો ને એ કાલા રોડ ઉપર આવી ગયો, સ્ટારબક્સની બાજુમાં. તો ત્યાં આવ્યા છે શૂટ માટે. પવન જો કેવો છે બારે, વાહ હા, જો ધૂળ ઉડે, માહોલ બગડ્યો છે ફૂલ બારે. તો જોઈએ હવે બહારનું શૂટ કેવી રીતે કરીશું અમે. છે ને ફૂલ ધૂળ ને પવન.
ડોલ ને બધું ઉડી ગયું. મેં સાઈડમાં લીધી ભાઈ, રસ્તામાં આવતી હતી.
આવું છે ભાઈ, હજી ગુજરાતમાં જોઈ કેટલા દિવસ આ બધી કન્ડિશન રહે છે વરસાદની ને વાવાઝોડાની.
આજે અમારે મોડું થઈ ગયું છે, 1:30 વાગી ગયો છે. ભગવાનની થાળ ધરાઈ ગયો છે, રોટલી, સૂકી ભાજી, દાળ, ભાત, છાશ, રોટલી. અને બા બેસી ગયા છે જમવા.
હા હો, જમવા તો ટાઈમે બેસી જ જવું છે.
આજ તો મોડું થઈ ગયું કા?
હા.
બાપુજીને ઓલા ઘરે ઉતારવા ગયા હતા જૂના ઘરે, તો પછી મોડું થઈ ગયું. સૂકી ભાજી, રોટલી ને ભાત છેલ્લે લેશે બા.
હા.
ને અમારે રાજકોટમાં તો માવઠું છે, તમારે માવઠું છે કે નહીં અમને કયો. કેવા ભર ઉનાળામાં વાદળછાયું વાતાવરણ, કેવી મજા આવે, ઠંડક ઠંડક થઈ જાય જરાક વરસાદ આવે ને તોય. પરમદી વરસાદ આવ્યો ને ત્યારે બા કરા પડ્યા હતા, ખબર છે તમને? નીચે હેતલ ભાભી મને ફોટો મોકલ્યો તો કરાનો, એ બાલ્કનીમાં કરા પડ્યા હતા.
હે હે,
કરો બતાવ્યો તો મને કે જો અહીંયા પડ્યો, મેં લે ફોટો મોકલ્યો તો.
સારું કહેવાય.
એપલ સ્ટોરમાં અત્યારે ઓલરેડી અમે શૂટ કરીએ છીએ ને હવે જો બહારનો માહોલ જો જામ હોય. હા હા, આ છે રાજકોટનો કાલા રોડ, બાજુમાં સ્ટારબક્સ છે, સામે કંસાગરા કોલેજ છે, રામોરસિયામ ગોલાની સામે ને ઓલું છે નેપચ્યુન ટાવર, એક્ઝેક્ટ એની સામે આ આવીને ઓપન થયું છે. બિન બોલાય બારાતીની જેમ વરસાદ ચાલુ થઈ ગયો છે ગરમીમાં પણ. ઉપર જો વાદળ.
100 વર્ષ, 100 વર્ષ આવો. બે ફોન લગાડ્યો ને તો ન લાગ્યો, એટલે હજી બાકી જ છે કે હજી ભાવનાબેન આવવાની વાર છે, એટલે તમે બે 100 વર્ષના થશો એમ.
તેલ મગાવ્યું હતું ને, આવી ગયો યો.
આ કાંઈ વાંધો નહીં.
એટલે મેં તો જી હશે એ કીધું 100 વરના થાય છે. આ શું એ?
100.
આમાં કઠોળ પલાળીને કરવું હોય તો કરી શકાય, બેનને ઉપયોગી.
50% કાઢી નાખે.
કેટલા દિવસ પછી સૂકી ભાજી.
લેસ ઓઇલ.
લેચ ઓઇલ છે આ તો. તાતલી.
અડધું પાવડું.
અને ધાત અને આ જાડિયા પાડિયા મળતા, બીજા મળતા છે કે આપણા કે આપણા જેવા જ છે જાડિયા?
કાલે જ લઈ આવી હું. એ વાત છે, જરિયા પાડિયા બધા.
કાકડી લીંબુ નાખ્યું છે?
નવ.
ઓકે, આ બટેટા ઓછા કરી દો, આટલી મહેનત ઉપર પાણી ફરી જાય. એક તો ઓલરેડી બહાર ખવાઈ જાય છે રોજ.
એટલું ખાઈ જશો તમે સૂકી ભાજી? હવે બે ફોડવા.
કોલ કોકો કોનો હતો કેજી?
9834.
એનું મેંગો ફેસ્ટિવલ હતું. આપણે નવરાત્રીમાં ખબર છે, ઓલું કપલ હતું ને આપણને ઇન્સિસ્ટ કર્યું હતું ટેસ્ટ કરવા માટે, મારું ગળું ખરાબ હતું. એમને બીજી બ્રાન્ચ શરૂ થઈ ને ત્યાં હતું શૂટ.
હા, અચ્છા, ઓકે.
કોલ્ડ કોકોમાં 14 વેરાયટી છે અલગ અલગ, એટલે કોઈ મારી જેમ આપણી જેમ થીક શેક પીવાનું પસંદ હોય ને તો એમાં એ ઘણા ઓપ્શન છે, મજા આવી જાય કોલ્ડ કોકો. હાલો.
શ્યોર.
હવે બટેટા તો કાઢી લ્યો આમાંથી.
ન નીકળે.
લે.
કારણ કે તમારા માટે જ છે હવે.
અરે પણ હવે લાવ તું કંઈક બીજું મને.
ખાઈ લો ને હાલ.
પણ આટલું બધું નથી ખવાય એમ બાપા.
બહુ મને સલાહ આપતા હતા ને તો ત્યાં ગયા મેં પૂરી દીધા. ન ખોલું.
આપણે મારાથી જાજા બહાર જાવ છો, ખબર છે ને?
બહુ મને ક્યારના કચકચ કરે, બારી ગયા ને બારી જ બંધ કરી દીધી. અભી દેખતે કેમ અંદર આવે છે. થોડીક વાર બાલ્કનીની મજા માણી લેવા દો એને. આમ તો ઊભા ન રહે. થોડીક વાર મજા માણી લ્યો બાલ્કનીની. જોયું ને કેવું બિહેવ કરે છે કે જાણે મેં પૂર્યા નથી અને શોખથી ઊભા છે. વિડીયો ચાલુ છે ને ત્યાં લગી રિએક્શન એ નહીં આપે હો.
આવું છે, આવું છે.
ના ના, ગાડલું છે એટલે હોઈ જાવ. અંદર આવું છે એટલે આ કોણ હમણાં તારા કાકા કરશે આ બધું કામ? કોણ કરશે?
મારા કોઈ કાકા છે જ નહીં પણ.
આનંદ કાકા.
આનંદ કાકાએ જ કરવાનું હોય એ બધું. જો કેવું સરસ વાતાવરણ છે, જોઈને મજા આવી જાય એવું હે ને. એવી સરસ સંધ્યા ખીલી છે ને, જોરદાર.
આ લોકો બાપુ ખરાબ થઈ ગયું લાગે.
મને કઈ વાંધો નહીં, મને તો બહુ મજા આવી.
એમ
તમને તકલીફ થશે.
એમ
રસોઈ કોણ કરશે?
શું કરવાની જો તું રસોઈમાં શું કરવાની જો?
ભાત બનાવવાના છે, રાઈસ બનાવવાના છે.
એ તો આપણે ખાઈ લેત ને.
આજે કુદરત મહેરબાન છે તો બાબાપુજી બે એમ કીધું કે દાળ પડી છે, અમને ભાત દાળ ભાત ખાવા હતા અમારા લોકોને, એટલે ખાલી રાઈસ જ કરવાના, પલાળી દીધા મેં.
હાલો હાલો, તમે ટાડું જરાક કટિંગ કરી દો, બટેટાની છાલ ઉતારો, હું ત્યાં બધી ભેળની બીજી તૈયારી કરું. ઓકે, હાલો.
તો કામ પૂરું થઈ ગયું.
હા.
કેવી સરસ છે સંધ્યા ખીલી, મેં બ્લોગ લીધો, મસ્ત લાગે હો.
ચાલો, આજે પાછો મિલ્ક શેકનો પ્રોગ્રામ છે. તે પેલા સાંજે 7 વાગે સૂકી ભેળ બનાવી છે
કેમ ઉતરે આમાં?
અને આને અડધો વાટકો ખાવો હતો, આ એનો અડધો વાટકો છે, જોવો તમે.
તમારી તપેલી બતાવો ને
તો એ જ બતાવી મેં તને. પક્ષીઓનો કલરવ, કલરવ, બાની પૂજા અને અમારી ભેળ.
તમને કહું છું.
પૂછ પૂછ ને, ખાવી જ તમારા ભેળ.
સુખી હો બાપુજી.
ના. હવે કરશું લાઈટ. એટેકના છે ને ન્યૂઝ રિપીટ ને રિપીટ આવવાના છે, પણ આજે એ જ જોઈએ રાખવાનું થાય છે.
તીખી છે આજે.
મરચી કાઢી નાખું છું. આ સ્ટેટમેન્ટ આપ્યું ને કે એના ઘરના 10 જણા મરી ગયા, એના કરતા હું વયો ગયો હોત ને તો સારું હતું.
કોને?
સ્ટેટમેન્ટ એને આપ્યું મઝહૂરો, એનો જેનો ફોટો બતાવે ને મસૂદ અઝહરી.
હા.
કૃષ્ણ સ્વરૂપે કુંજ વિહારી, મુરલી સી બજારી.
મિલ્ક શેક.
હવે ચાલુ થયો વિડીયો.
કાજુ મેંગો મિલ્ક શેક.
ઓકે, આજે મેંગો માલ દેખાય છે આમાં. ચાલો મોજ. આ હા.
કેરીનો સ્વાદ આવ્યો આજે.
હા.
મસ્ત છે. શુગર નથી એટલે ઓરિજિનલ કેરીનો મસ્ત ટેસ્ટ આવ્યો.
હજી આમાં મેંગોના પીસ નાખીને મજા આવે.
આ ખાટો મીઠો મસ્ત લાગે ને.
રેડી.
હું બાપુજી માટે વડાપાઉં લેવા જાઉં છું ને તો આ અહીંયા મને આવીને કહે છે, આંટી મારો વિડીયો બનાવવાનો. પેલા મારું નામ કે તો બનાવીશ.
જો, મારી પાસે સ્ટીક હે.
બધાયનું હાય આવી ગયું.
તો ભાઈ, આન પાસે સ્ટીક ને ગુસ્સો થાય. આ એક લે તો ગુસ્સો થાય. રિયા, રિયા છે, રિયા. હેલો, રિયા તો અમારી.
વેકેશન પડી ગયું.
આ પડી ગયું વેકેશન. ના જો ધોબા મારે હે.
હવે શું કરવાના છો વેકેશનમાં?
અમે રમવાના હી. હું તો મુંબઈ જઈશ.
મુંબઈ જશ?
હવે નીકળ ને, બાય બાય. તું નીકળ ને.
એમ નો કરાય હોય, પણ એમ શું કામ એમ નો કરાય?
તો જગ્યા નહીં મળે હાલ.
એ આઈ બે ભેગા થઈ ગયા.
એ હે એ હે એ હે.
તને ખબર છે ને, એ અમારા નેબર છે, અમારી સામે જ રહે છે. ભૂલી ગયો?
બે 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 સામે નથી રહેતા.
આ
તો આમાં નામ કરવાને.
ગર્લ્સ બોયઝ ની ફાઇટ ચાલે છે એમ.
હેલો.
વડાપાઉં લઈને આવી ગઈ છું અને બધા છોકરા એવા રમતા હતા ને વેકેશન પડી ગયું ને પાર્કિંગમાં, તો એમ થાય કે આપણે નાના હતા તો કેવી મજા આવતી, કાંઈ જવાબદારી જ નહીં, એ શેરીમાં રમવાનું, કાંઈ ટેન્શન જ નહીં જીવનમાં. જો કે અત્યારે નથી, પણ તોય મજા આવી બધાને રમતા જોઈને. બધાય ટોળું વળી ગયા કે અમારે વિડીયોમાં આવું છે કે એક બે વાર અમારે ઘરે આવી ગયા હતા ને, પછી બધાને વિડીયોમાં લીધા.
તો સમય જતા બધો સહેવા હૃદય ટેવાઈ જાય.
કેટલા વર્ષ પછી આજે શાહબુદ્દીન સાહેબને સાંભળ્યા ભાઈ. અને એક વસ્તુ માર્ક કરી કે પહેલાં જે સાંભળ્યા હતા અને આજે અત્યારે કેટલાય વર્ષ પછી સાંભળ્યા, તો એ સમજમાં બી ઘણો ફેર છે. કેવી ઊંડી ઊંડી વાતો કરી નાખે, જાણવાની મજા આવે. આવા જે સાહિત્યકાર, હાસ્ય કલાકાર, જે આ બધા સિનિયર હતા, એની વાત જ અલગ હતી. એ લોકો યંગ હોય અને નો સાંભળ્યા હોય તો સાંભળજો, મજા આવશે. ડીપલી ઊંડી વાતો કરી નાખે અને હસાવતા હસાવતા કરી નાખે. અત્યારે રાતના 10:15 વાગ્યા છે. મારે જવું હતું પહેલાં થોડુંક બારે કામથી, પણ હવે હું કંઈક જમી કરીને જોતો હોય એટલે પછી આળસ ચડી જાય ને એમ થાય કે હવે ક્યાંય જવું નથી, એટલે હવે નીંદર આવે છે. હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.